ગીર સોમનાથ જિલ્લામાં મોટા પાયા પર દબાણો દૂર કરાયા છે. ગેરકાયદે દબાણ પર તંત્રએ હથોડો ફેરવી દીધો છે. તાલાલાના ઘુસિયા ગામે દબાણ દૂર કરવામાં આવ્યા. એક લાખ બોતેર હજાર ચોરસ મીટર સરકારી જમીન પર દબાણો દૂર કરાયા. રૂપિયા સત્યાવીસ કરોડ પચાસ લાખથી વધુની સરકારી જમીન પર દબાણો કરવામાં આવ્યા હતા, જે જમીનને હવે ખુલ્લી કરી દેવામાં આવી છે.
આપણે એક લાખ બોતેર હજાર ચોરસ મીટર અને જેની અંદાજિત કિંમત આશરે સાડા સત્યાવીસ કરોડ થાય છે, એટલા દબાણો આપણે દૂર કર્યા છે. મુખ્ય દબાણોની વાત કરીએ તો જે ધાર્મિક દબાણો છે, કે જે રોડ ઉપરના અને સરકારી ઓલામાં જે બની ગયા હતા, એમાં દરગાહ પણ આવી જાય, પછી અમુક મામાદેવના મંદિર કે એવા બધા મંદિરો પણ આવી જાય. તો એ દબાણો અમે કુલ આઠ હજાર ચોરસ મીટર અને એની કિંમત લગભગ સાત કરોડ જેટલી થાય, એ દબાણો જે દબાણદારો હતા એને સ્વેચ્છાએ રૂબરૂ બોલાવી સમજાવટથી અમારા સહયોગ આપીને એ દૂર કરાવેલ છે. અને આવા જ્યાં જ્યાં પણ દબાણો જે છે એ પણ અમે એના મિટિંગો ચાલુ જ છે અને નજીકના ભવિષ્યમાં જ એ ધાર્મિક દબાણો અમે સ્વેચ્છાએ દૂર કરાવી દઈશું.